અઠવાડિયાની ઉજવણી તાપી જિલ્લાના વ્યારા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે બારડોલી મત વિસ્તારના સાંસદ પ્રભુ વસાવાની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. દેશભરમાં આવેલા સાતસોથી વધુ કૃષિ વિજ્ઞાન કેન્દ્રની સ્થાપનાને પચાસ વર્ષ પૂર્ણ થતા તેની ઉજવણીના ભાગરૂપે છેલ્લા એક સપ્તાહથી ખેડૂતો, પશુપાલકોને માર્ગદર્શન મળી રહે તે ઉદ્દેશ્યથી દેશભરના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે ઉજવણી કરાઈ રહી છે. આજે ઉજવણીના અંતિમ દિવસે પશુપાલકોનો સંકલિત ખેતીમાં ફાળો વિષય પર ખેડૂત સંમેલન સાંસદ પ્રભુ વસાવાની ઉપસ્થિતિમાં યોજાયો હતો.
કેન્દ્ર સરકાર દ્વારા ચાલતા દેશના સાતસો અને એકત્રીસ કૃષિ વિજ્ઞાન કેન્દ્રોમાં આજે કૃષક સુવર્ણ સમૃદ્ધિ વીકની ઉજવણી કરવામાં આવી છે અને આજે સમાપન થઈ રહ્યું છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્રની સ્થાપનાને પચાસ વર્ષ પૂર્ણ થાય છે અને પચાસ વર્ષના પચાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આખા દેશના સાતસો એકત્રીસ કેવીકે અને એની સાથે ગુજરાતના એકત્રીસ કેવીકે પૈકી સુરત, આપણે તાપી જિલ્લાનું આ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, જે ચોર્યાસી ટકા આદિવાસી વસ્તી ધરાવતા ટ્રાઇબલ કેવીકે તરીકે અહીંયા ખૂબ સારી પ્રવૃત્તિ કરીને આ અત્યારના સાંપ્રત સમયની જરૂરિયાત પ્રમાણે વૈજ્ઞાનિકો દ્વારા એક ટેકનોલોજીને આધારે એક સંપૂર્ણ માર્ગદર્શન સાથે તાલીમ અને એનું માર્ગદર્શન આપવામાં આવે છે અને એનું વધારે માર્ગદર્શન તમામ પશુપાલન સાથે, તમામ કૃષિ સાથે સંકળાયેલા વિભાગો દ્વારા ત્રેવીસ તારીખથી લઈને આજે સત્તાવીસ તારીખ સુધી એક અઠવાડિયાનો કાર્યક્રમ કર્યો છે. અને એમાં મને જણાવતા આનંદ થાય કે તાપી જિલ્લાની ખૂબ મોટી સંખ્યામાં મહિલા ખેડૂતોએ પણ ભાગ લીધો. આત્મા પ્રોજેક્ટ સાથે જોડાયેલી મહિલા ખેડૂતો પણ આજે ખૂબ સારી કામગીરી કરીને આ તાપી જિલ્લાનું જે કૃષિ ઉત્પાદન છે તે આજે રાજ્ય અને અન્ય રાજ્યોમાં પણ એને અહીંથી મોકલવા માટે એઓ એનું વેચાણ કરી રહ્યા છે. ત્યારે આ ખેડૂતો માટે જે કેન્દ્ર સરકાર નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અંતર્ગત તમામ ખેડૂતોને, જે દેશના અન્નદાતા છે એવા ખેડૂતોને વારે કેન્દ્રની સરકાર આવી છે અને આવું જે દેશને જીવાડવાનું કામ, તારવાનું કામ જે ખેડૂતો કરે છે ત્યારે એવા ખેડૂતોને અભિનંદન આપું છું. અને આ કૃષિ કૃષક સુવર્ણ સમૃદ્ધિ વીક ઉજવણીમાં સહભાગી થયા છે એ તમામનો આભાર અને અભિનંદન.
જેમાં ખેડૂતો અને પશુપાલકોને કૃષિ નિષ્ણાંતો સહિત સાંસદે માર્ગદર્શિત કરીને તેમનો ઉત્સાહ વધારવાની સાથે ખેતીલક્ષી સરકારી યોજનાઓ અંગે ઉપસ્થિત.